નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ અને ચોખાના લોટમાંથી એક ફરસાણ. તો મારો વિડીયો પસંદ પડે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ચાલો આપણે જોઈ લઈએ.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ.
તો સૌથી પહેલાં ગેસને ઓન કરી અને એક કપ અને ઉપર બીજો વન ફોર્થ કપ એટલે કે સવા કપ જેટલું પાણી કરીએ. એમાં સ્વાદ અનુસાર મીઠું અને એક નાની ચમચી આપણે ઘી કરીશું અને પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થયા પછી એમાં આપણે એક કપ ચોખાનો લોટ કરીશું અને આ ચોખાના લોટને બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે લો રાખવાની છે. લો ફ્લેમ ઉપર જ આપણે ચોખાના લોટને બરાબર મિક્સ કરી લેવાનો છે અને પછી બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. અને હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો અહીંયા મેં અડધો કપ ચણાની દાળ પલાળી અને રાખી દીધી છે. તો ચારથી પાંચ કલાક પલાળેલી દાળ છે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગઈ છે આપણી દાળ. હવે દાળમાંથી બધું પાણી કાઢી લઈ અને એને મિક્સર જારમાં લઈ લઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા, એક ઇંચ આદુનો ટુકડો એને કટ કરીને લેવાનો, એક મરચું એને પણ કટ કરીને લેવાનું અને કોથમીરના આવા દાંડલા તો એ પણ આપણે અડધી વાટકી જેટલા લઈ શકીએ છીએ અને આને તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે લઈશું એક લાલ મરચું સૂકું, તો એના પણ ટુકડા કરી અને આવી રીતે લેવાનું છે. દાળને આવી રીતે દરદરી આપણે પીસી લેવાની છે અને પછી આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી હળદર, બે ત્રણ ચપટી હિંગ અને થોડી કોથમીરના પત્તા અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું કરીશું અને આ દાળમાં બધું મિક્સ કરી લઈશું. દાળમાં બધો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો અને દાળનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એમાં જે આપણે ચોખાના લોટને ઢાંકીને મૂકી રાખેલો એને ચાર પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે એ લોટને આપણે હાથ વડે બહુ સારી રીતે મસળી લઈશું અને એકદમ સ્મૂથ આપણે લોટ તૈયાર કરીશું. હાથમાં પાણી કે તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સોફ્ટ આપણો આ લોટ તૈયાર થઈ જશે. હવે એને લાકડાના ઓરસિયા ઉપર આપણે રાખી અને એને રોલ કરી દેવાનો. તો આવી રીતે સરસ આપણે રોલ કરી દઈશું અને એમાંથી આપણે પૂરી કરતાં સહેજ નાના એવા આપણે લોયા તૈયાર કરીશું.
તો આવી રીતે એને હથેળી વડે તૈયાર કરી અને આવું એક લાડવાનું મોલ્ડ આવે છે, તો એ તમારી પાસે હોય તો તમે એનો પણ યુઝ કરી શકો, અને ના હોય તો હથેળીમાં થોડું થોડું દબાવી અને નાની પૂરી તૈયાર કરવી અને એમાં સ્ટફિંગ ભરી અને આવી રીતે વાળી પણ શકાય છે. અહીંયા મેં લાડવાનો મોલ્ડ યુઝ કર્યો છે અને આવી રીતે એમાં આપણે સરસ ડિઝાઇન પડશે અને શેપ પણ ખૂબ સરસ થાય છે. તો જુઓ, આ તૈયાર થઈ ગયું. તો હવે આવી રીતે બધા લોયામાંથી તૈયાર કરી લઈશું. આ મોલ્ડમાં બધા શેપ આપણા તૈયાર થઈ ગયા છે. હવે ત્યાર પછી જે આપણે દાળનું સ્ટફિંગ તૈયાર કરીને રાખેલું છે એને આપણે આ શેપમાં ભરી દઈશું. તો આવી રીતે એક ચમચી કે નાના ચમચાનું માપ લઈ અને આપણે એની અંદર સ્ટફિંગને ભરવાનું છે. તો બધા જ ચોખાના લોટમાંથી આવા શેપ તૈયાર કરી અને બધામાં સ્ટફિંગ ભરી અને આપણે રેડી કરી દેવાના છે. તો આ બનાવેલા શેપમાં સ્ટફિંગ પણ થઈ ગયું છે. હવે એક તપેલી લઈશું, એમાં પાણી મૂકીશું, એની ઉપર આવી કાણાવાળી ચાળણી મૂકવાની છે અને એમાં આપણે આ રાઈસના શેપને ગોઠવી દેવાના છે. હવે એના ઢાંકણા ઉપર કપડું રાખી અને ઢાંકણને બંધ કરી દેવાનું છે, જેથી વરાળ અંદર ના જાય. પંદર મિનિટ સુધી એને ચડવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ સ્ટીક બહાર કાઢીએ તો બિલકુલ ચોંટતું નથી. તો આપણા પીઠા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે ગરમા ગરમ અને સ્વાદિષ્ટ આપણા આ રાઈસના પીઠા. એને રાઈસ Fara પણ કહેવાય. હવે આપણે રાઈસ પીઠાનો વઘાર કરી લઈશું. તો એક નોનસ્ટિક પેનમાં એક ચમચા જેટલું તેલ લેવાનું છે. એ તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ કરીશું. રાઈ તતડે એટલે એમાં આપણે તલ કરીશું અને થોડી કોથમીર કરીશું. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે આપણા rice pitha બનાવેલા છે તેને આપણે ઊંધા મૂકી દેવાના છે, તો બરાબર આપણો એનો વઘાર ચોંટી જાય. અને પછી પેનમાં જ એને આપણે આવી રીતે હલાવતા રહીશું એટલે બધા જ પીઠામાં સરસ વઘાર થઈ જાય. તો તૈયાર છે આપણા rice pitha. પ્લેટિંગ પણ કરી લીધું છે અને હવે કોથમીર વડે આપણે ગાર્નિશ કરી લઈશું. તો દેખાય છે ને જોરદાર, અને સ્વાદમાં પણ એવા જ ટેસ્ટી લાગે છે. તો હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.